ગુપ્ત યુગના વહીવટીતંત્રમાં મહાબલાધિકૃત કોને ઓળખવામાં આવતા? આપણે આ વિડીયોની અંદર ગુપ્ત વંશના સૌથી મહત્વપૂર્ણ પ્રશ્નો જોઈશું. ઓપ્શન છે વિદેશ મંત્રી, મુખ્ય સેનાપતિ, હાથીની સેનાના વડા કે ઘોડેસવાર સેના. તો ગુપ્ત યુગની અંદર મહાબલાધિકૃત મુખ્ય સેનાપતિને કહેવામાં આવતા હતા. ત્યારબાદ છે ગુપ્ત યુગમાં ભુક્તિ શબ્દ શેના માટે વપરાતો? ઓપ્શન છે ગામ, પ્રાંત, જિલ્લા કે સમુદાય. તો ગુપ્ત યુગમાં ભુક્તિ શબ્દ શેના માટે વપરાતો હતો? ગુપ્ત યુગમાં ભુક્તિ શબ્દ પ્રાંત માટે વપરાતો હતો. રાઈટ આન્સર છે ઓપ્શન બી, પ્રાંત. ગુપ્ત યુગમાં રાજ્યના જે દસ્તાવેજો સાચવતા તે વ્યક્તિને શું કહેવામાં આવતું? મહાપ્રતિહાર, કુમારમાત્ય, પિસ્તપાલ કે મહાઅશ્વપતિ? ગુપ્ત યુગમાં દસ્તાવેજો સાચવવાનું કાર્ય કોણ કરતું હતું? તો ગુપ્ત યુગમાં દસ્તાવેજો સાચવવાનું કાર્ય જે કરતો તેને કહેવામાં આવતો ઓપ્શન સી, પુષ્પપાલ. પુષ્પપાલ તરીકે તેને ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ છે મહાસંધિ વિગ્રહક. ગુપ્ત યુગમાં મહાસંધિ વિગ્રહક કોને કહેવામાં આવતો? વિદેશ મંત્રી, મુખ્ય સેનાપતિ, મહેલો અને દ્વારોના રક્ષક કે હાથીની સેનાના વડા? તો ગુપ્ત યુગમાં જે મહાસંધિ વિગ્રહકનું પદ હતું તે હતું વિદેશ મંત્રીનું પદ. વિદેશ મંત્રીને જ મહાસંધિ વિગ્રહક તરીકે ઓળખવામાં આવતો હતો. ગુપ્ત યુગમાં જે સ્થાનિક સ્તરે સમિતિ બનાવવામાં આવતી તેમાં કોનો સમાવેશ થતો? ઓપ્શન છે રાજકુમાર અને સેનાપતિ, ગામના મુખી અને વડીલો, મહાપ્રતિહાર અને મહાબલાધિકૃત, કુમારમાત્ય અને પુસ્તપાલ. તો ગુપ્ત યુગમાં જે સ્થાનિક સ્તરે સમિતિ બનાવવામાં આવતી હતી તેની અંદર ગામના મુખી અને વડીલોનો સમાવેશ કરવામાં આવતો હતો. ત્યારબાદ છે ગુપ્ત યુગમાં અશ્વપતિ તરીકે કોને ઓળખવામાં આવતો હતો? ઓપ્શન છે ઘોડેસવાર સેનાના વડા, હાથીની સેનાના વડા, મુખ્ય સેનાપતિ કે મહેલો અને દ્વારોના રક્ષક. તો અશ્વપતિ નામ ઉપરથી જ સ્વાભાવિક છે કે ઘોડેસવાર સેનાના વડાને ગુપ્ત યુગમાં મહાઅશ્વપતિ તરીકે ઓળખવામાં આવતા હતા. ત્યારબાદ છે વિષય. તો વિષય શબ્દ ગુપ્ત યુગમાં શેના માટે વપરાતો હતો? પ્રાંત, જિલ્લો, ગામ કે પાટનગર? તો ગુપ્ત વંશની અંદર જે જિલ્લો છે તેને વિષય તરીકે ઓળખવામાં આવતો હતો. જિલ્લાને વિષય તરીકે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ છે મહાપ્રતિહાર. તો ગુપ્ત યુગમાં મહાપ્રતિહાર કોને કહેતા? હાથીની સેનાના વડા, ઘોડેસવાર સેનાના વડા, મહેલો અને દ્વારોના વડા કે પ્રાંતીય શાસકોના વડા? તો ગુપ્ત યુગની અંદર જે મહેલો અને દ્વારના જે રક્ષકો હોય છે, માત્ર દ્વારોના નહીં પણ દ્વારના જે રક્ષકો હોય છે, એ રક્ષકોના વડાને શું કહેવામાં આવતો? મહાપ્રતિહાર તરીકે ઓળખવામાં આવતો હતો.
ત્યારબાદ છે, ગુપ્ત યુગમાં જે પ્રાંતીય શાસન છે તેમાં મુખ્ય સ્થાન કોનું હતું? તો જુઓ, મુખ્ય સ્થાન કઈ પદવી ધારકને આપવામાં આવતું? તો પ્રાંતનું જે શાસન છે તે શાસન ડાયરેક્ટલી કંટ્રોલમાં રહેતું રાજકુમારનું, પરંતુ રાજકુમાર પછી જે મેઇન હતું તે કોણ હતું? પંચાયત, પ્રાદેશિક, કુમારમાત્ય કે મહાબલાધિકૃત? તો રાજકુમાર તેના વડા હતા. ત્યારબાદ જે મુખ્ય હતા તે હતા કુમારમાત્ય અને આયુક્ત. આ બંને પ્રાંતની અંદર મુખ્ય વ્યક્તિ હતા. ગુપ્તયુગના શાસનતંત્રમાં મહાપિપતિ તરીકે કોને ઓળખવામાં આવતા? ઓપ્શન છે ઘોડેસવાર સેનાના વડા, હાથીની સેનાના વડા, મુખ્ય સેનાપતિ કે વિદેશ મંત્રી. મહાપિપતિ ગુપ્ત યુગની અંદર. રાઈટ આન્સર છે જે હાથીની સેનાના વડા છે તે હતા મહાપિપતિ. એકવાર જોઈ લઈએ રિવિઝન. જુઓ, ઘોડાની સેનાના વડા તો મહાઅશ્વપતિ આવી ગયા, હાથીની સેનાના વડા તો મહાપિપતિ, જે મુખ્ય સેનાપતિ છે તે હતા મહાબલાધિકૃત અને વિદેશ મંત્રી મહાસંધિ વિગ્રહક. દ્વાર અને મહેલોના જે રક્ષકો હોય છે તેના વડા હતા મહાપ્રતિહાર અને જે પુસ્તકો અથવા તો ગ્રંથો સાચવવાનું કામ કરતા તે હતા પુસ્તપાલ. બરાબર. બીજું એક વસ્તુ શું જોઈ? જિલ્લાને શું કહેવામાં આવતો? વિષય. પ્રાંતની અંદર જે મુખ્ય વ્યક્તિ હતો રાજકુમાર હતો. રાજકુમાર પછી કોણ મુખ્ય હતું? તો કુમારમાત્ય અને આયુક્ત. આ કેટલીક બાબતો છે જે ગુપ્ત યુગની અંદર તથ્યોની બાબતમાં સૌથી વધુ મહત્વપૂર્ણ છે. આવા જ વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.